નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં MEHUL MAVANI education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણી આ વિડીયોમાં જોશું ધોરણ છ વિષય હિન્દી સેકન્ડ સેમિસ્ટર એટલે કે દ્વિતીય સત્રના એકમ બીજો अनूठे इन्सान, આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે अनूठे इन्सान એકમ વાંચ્યો હશે, સમજ્યા હશો, શીખ્યા હશો. તો તેમાં બે પ્રેરક પ્રસંગોની વાત કરેલી છે. પહેલો પ્રસંગ છે એ નેપોલિયન બોનાપાર્ટ, જે ફ્રાન્સ દેશનો સમ્રાટ હતો, તેના નાનપણની વાત છે કે તે નાનપણથી જ સાચું બોલતો હતો અને અન્યને નુકસાન ના થાય અને નુકસાન થાય તો તેની ભરપાઈ પણ તે કરવાની તેનામાં એક સુંદર આવડત હતી. તે આપણે એ એકમ પ્રસંગમાંથી જોયું. પછી મિત્રો બીજો પ્રસંગ આપણે જોયો સચ્ચા દાન, જેમાં કૌમુદી નામની છોકરીએ પોતાના તમામ ઘરેણાં આઝાદીની લડત માટે દાન આપી દીધા, જે પોતાના ઘરેણાં ફરીથી બનાવી શકે એમ હતી નહીં, છતાં પણ એક રાષ્ટ્રપ્રેમ માટે પોતાના તમામ ઘરેણાં દાન આપી દે છે. આમ કૌમુદીના રાષ્ટ્રપ્રેમ અંગેની પણ વાત આપણે બીજા પ્રસંગમાંથી શીખ્યા. તો મિત્રો ત્યારબાદ હવે જોશું આપણે આ એકમનું સ્વાધ્યાય. તો શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો તમે અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, લાઈક આપજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો. જોઈએ હવે સ્વાધ્યાય. તો મિત્રો સ્વાધ્યાયમાં આપણે કુલ ત્રણ પ્રશ્નો અંગે ચર્ચા કરીશું. આ તમામે તમામ પ્રશ્નો આપણે વિગતે જોઈએ. તો પ્રશ્ન પહેલો મિત્રો આપ્યો છે. પ્રશ્ન પહેલાની સૂચના છે, પ્રશ્નો કે ઉત્તર દીજીએ. અહીં આપણે કુલ પાંચ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. આપણે આ તમામે પ્રશ્નો વિગતે સમજીએ. પ્રશ્ન એક છે મિત્રો, नेपोलियन की बहन का नाम क्या था? उत्तर, नेपोलियन की बहन का नाम इलाइजा था। नेपोलियन की बहन का नाम इलाइजा था। प्रश्न बे, नेपोलियन लड़की को अपने घर क्यों ले गया? उत्तर, नेपोलियन के कारण लड़की के अमरूद खराब हो जाने से उसका नुकसान हुआ था। नेपोलियन मां से पैसे दिलाकर उसका नुकसान पूरा करवाना चाहता था, इसीलिए वह लड़की को अपने घर ले गया।
પ્રશ્ન ત્રણ, गांधी जी को सोने की चूड़ी देने वाली लड़की का नाम क्या था? गांधी जी को सोने की चूड़ी देने वाली लड़की का नाम क्या था? उत्तर, गांधी जी को सोने की चूड़ी देने वाली लड़की का नाम कौमुदी था। प्रश्न चार, गांधी जी ने कौमुदी से क्या कहा? उत्तर, गांधी जी ने कौमुदी से कहा, अरे पगली लड़की, दोनों चूड़ियां देने की जरूरत नहीं है, एक ही चूड़ी देकर मैं तुम्हें अपने हस्ताक्षर दे दूंगा। प्रश्न पांच, हस्ताक्षर करने के बाद गांधी जी ने क्या लिखा? उत्तर, हस्ताक्षर करने के बाद गांधी जी ने यह वाक्य लिख दिया, तुम्हारे इन आभूषणों की अपेक्षा तुम्हारा त्याग ही सच्चा आभूषण है। हस्ताक्षर करने के बाद गांधी जी ने यह वाक्य लिख दिया, तुम्हारे इन आभूषणों की अपेक्षा तुम्हारा त्याग ही सच्चा आभूषण है। તો મિત્રો, આ રીતે આપણે પહેલા પ્રશ્ન માટેના તમામે તમામ પાંચ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત રીતે લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન બે. પ્રશ્ન બે નો મિત્રો આપણને ક આપ્યો છે. અહીં પ્રશ્ન બે માં ક અને ખ એમ બંને પ્રશ્નોના આપણે ઉત્તરો આપવાના છે. તો ક ની મિત્રો સૂચના છે, અપને ગાંવ મેં ઘટી કોઈ આંખો દેખી ઘટના કે બારે મેં લીખીએ. એટલે કે તમારા ગામમાં કોઈ એવી ઘટના ઘટી હોય કે જે તમે આંખોથી જોઈ હોય તો તેના વિશે તમારે લખવાનું છે. મિત્રો, આ પ્રશ્ન તમારે વ્યક્તિગત રીતે વિચારીને લખવાનો છે. અહીં જે ઉત્તર રજૂ કર્યો છે તે માત્ર નમૂના રૂપ જ છે. જોઈએ ઉત્તર. हमारे गांव में लोग पशुपालन का व्यवसाय करते हैं। एक दिन सुबह के समय कुएं में एक भैंस पानी में गिर गई। चरवाहा जोर जोर से चिल्लाने लगा। गांव के सभी लोग वहां आ गए। गांव से रस्सी मंगवाकर कुछ बहादुर लोग कुएं में उतर गए। भैंस को रस्सी बांधकर ऊपर खड़े हुए लोगों ने रस्सी को खींचकर बाहर निकाला। इस घटना के बाद कुएं की जगत, जगत मतलब કુવાનો ઓટલો, की दीवार ऊंची बनवा दी गई, लेकिन आज भी इस घटना को लोग याद करते हैं। તો મિત્રો, આ રીતે તમારા ગામમાં, તમારા શહેરમાં અથવા તો તમે કોઈ આંખો દેખી લાઈવ ઘટના જોઈ હોય, તમને યાદ હોય તો તમે તે પ્રસંગ અથવા ઘટના અહીં નોંધી શકો છો. આ પ્રશ્ન તમારે વિચારીને જાતે લખવાનો છે. આગળ જોઈએ ખ, પ્રશ્ન નંબર બે નો ખ. મિત્રો, અહીં તમને સૂચના આપી છે, इस इकाई के आधार पर अपने मित्रों से पूछने के लिए પાંચ પ્રશ્ન બનાવીએ. એટલે કે ઇકાઈ મતલબ કે એકમ, આ એકમમાં થી નીકળતા એવા પાંચ પ્રશ્નો બનાવવાના છે કે જે તમે તમારા મિત્રોને પૂછી શકો. તમે મિત્રો તમારી રીતના પણ અહીંથી પ્રશ્નો તૈયાર કરીને તમારા મિત્રોને પૂછી શકો છો અથવા તો અહીં આપેલા નમૂનારૂપ પ્રશ્નો પણ તમે લખી શકો છો. જોઈએ પ્રશ્નો. પ્રશ્ન એક, नेपोलियन और उसकी बहन कौन सा खेल खेल रहे थे? प्रश्न बे, कौमुदी के गांव का नाम क्या था? प्रश्न त्रीजो, आप देश की सेवा किस तरह करना चाहते हैं? प्रश्न चौथो, नेपोलियन की मां ने लड़की को कितने सिक्के दिए? प्रश्न पांच, कौमुदी के पिता किसकी नीलामी करा रहे थे? તો મિત્રો, આ રીતે તમે પાંચ પ્રશ્નો એકમમાંથી તારવીને સ્વાધ્યાય અને અભ્યાસ સિવાના બનાવવાના છે, જે તમે તમારા મિત્રોને પૂછી શકો. મિત્રો, અહીં આપેલા પાંચ પ્રશ્નો સિવાય તમે અન્ય પ્રશ્નો પણ તમારી રીતે તારવીને લખી શકો છો. હવે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર પાંચ ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ મિત્રો આપણને આપ્યો છે, વિરામ ચિહ્નો કા ઉપયોગ કરકે પરિચ્છેદ ફિર સે લીખીએ ઓર અનુવાદ કીજીએ. એટલે કે અહીં એક ફકરો આપ્યો છે, તે ફકરાને આપણે પૂર્ણવિરામ મૂકી ફરીથી લખવાનો છે અને ત્યારબાદ તેનું અનુવાદ એટલે કે માતૃભાષામાં ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. જોઈએ મિત્રો સૌપ્રથમ પરિચ્છેદ એટલે કે ફકરાને. તો મિત્રો અહીંયા આપણને એક પરિચ્છેદ એટલે કે ફકરો આપ્યો છે. दुर्गावती बचपन से ही बहादुर थी। उन्हें युद्ध करने में अपूर्व धैर्य, दूरदर्शिता, अटूट साहस और स्वाभिमान जैसे गुण विरासत में मिले थे। जहां वे सुशील, कोमल, अति सुंदर और भावुक थी, वहीं दूसरी ओर से वीर, साहसी और अस्त्र शस्त्र चलाने में भी निपुण थी। शिकार खेलने में उन्हें विशेष रुचि थी।
तीर और बंदूक का अचूक निशाना लगाने में भी कुशल थी. હવે મિત્રો, આ પરિચ્છેદમાં એટલે કે ફકરામાં કોઈ પણ વિરામ ચિહ્નનો ઉપયોગ કરેલો નથી. આપણે હવે યોગ્ય જગ્યાએ વિરામ ચિહ્ન મૂકી ફકરો ફરીથી લખીએ. તો દુર્ગાવતી બચપન સે હી બહાદુર થી. થી બાદ મિત્રો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. ઉન્હેં યુદ્ધ કરને મેં અપૂર્વ ધૈર્ય, दूरदर्शिता, अटूट साहस और स्वाभिमान जैसे गुण विरासत में मिले थे. थे પછી મિત્રો આપણે પૂર્ણ વિરામ મૂકીશું. તેમજ ધૈર્ય બાદ અલ્પવિરામ અને દૂરદર્શિતા બાદ પણ આપણે અલ્પવિરામ મૂકીશું. આગળનું વાક્ય, જહાં વે સુશીલ, ત્યારબાદ આપણે અલ્પવિરામ મૂકવાનું છે. કોમલ, ત્યારબાદ પણ આપણે અલ્પવિરામ મૂકીશું. અતિ સુંદર ઓર ભાવુક થી, થી પછી પણ મિત્રો આપણે અલ્પવિરામ મૂકીશું. વહીં દૂસરી ઓર સે વીર, વીર બાદ મિત્રો આપણે અલ્પવિરામ મૂકીશું. સાહસી ઓર અસ્ત્ર શસ્ત્ર ચલાને મેં ભી નિપુણ થી, થી બાદ આપણે પૂર્ણ વિરામ મૂકીશું. શિકાર ખેલને મેં ઉન્હેં વિશેષ રુચિ થી, થી બાદ પૂર્ણ વિરામ મૂકીશું. વાક્ય પૂરું થાય છે. વે તીર ઓર બંદૂક કા અચૂક નિશાના લગાને મેં ભી કુશલ થી, થી બાદ આપણે વાક્ય પૂરું થતા પૂર્ણ વિરામ મૂકીશું. તો મિત્રો, અહીં જે જે જગ્યાએ આપણે વિરામ ચિહ્નો મૂકવાના છે તે અલગ અલગ કલરથી દર્શાવેલ છે, એટલે કે લાલ કલરથી તમામ વિરામ ચિહ્નો દર્શાવેલા છે. તો તમે પણ જ્યારે ફકરો લખો ત્યારે આ રીતના વિરામ ચિહ્નો દર્શાવી શકો છો, જેથી કરીને તમને વ્યવસ્થિત ખ્યાલ આવે. તો તમારે આ ફકરા માટે વિરામ ચિહ્નો યોગ્ય જગ્યાએ મૂકવાના છે. હવે જોઈએ મિત્રો આ ફકરાનું, આ પરિચ્છેદનું ગુજરાતીમાં અનુવાદ. આપણી માતૃભાષા ગુજરાતીમાં આપણે આ ફકરાનો અનુવાદ કરીએ. દુર્ગાવતી બાળપણથી જ બહાદુર હતા. તેમને યુદ્ધ કરવામાં અપૂર્વ ધૈર્ય, દૂરંદેશીપણું, અખંડ સાહસ અને સ્વાભિમાન જેવા ગુણો વારસામાં મળ્યા હતા. જ્યાં તેઓ સુશીલ, કોમળ, અત્યંત સુંદર અને ભાવુક હતા, ત્યાં બીજી બાજુ તેઓ વીર, સાહસી અને અસ્ત્ર-શસ્ત્ર વાપરવામાં પણ કુશળ હતા. શિકાર કરવામાં તેમણે વિશેષ રુચિ હતી. તેઓ તીરથી અને બંદૂકથી નિશાન તાકવામાં પણ કુશળ હતા. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન નંબર ત્રણમાં આવેલા પરિચ્છેદનું એટલે કે ફકરાનું સૌ પ્રથમ વિરામચિહ્નો મૂકીને ફરીથી લખશું, ત્યારબાદ માતૃભાષામાં આ રીતે અનુવાદ કરી શકીએ છીએ.
તો મિત્રો, આ રીતે અહીં આ એકમનું એટલે કે એકમ બીજાનું અનૂઠે ઇન્સાનનું સ્વાધ્યાય અહીં પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને તમામ પ્રશ્નોના વ્યવસ્થિત ઉત્તરો મળી ગયા હશે. જો તમને તમામ ઉત્તરો ગમ્યા હોય, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોની લિંક મોકલજો અને લાઇક આપજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.